જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરશું, આપણે કોઈ પણ પ્રકારનો પાક વાવ્યો હોય તો એની અંદર વધારેમાં વધારે મધમાખી કઈ રીતના લાવી શકાય. મધમાખી તો આવતી જ હોય છે આપણા કુદરતી રીતે, પણ ઘણી બધી એવી આપણે ભૂલ કરતા હોઈએ જેના લીધે મધમાખી આપણા ખેતરમાં આવતી નથી. તો એના વિશે જ આપણે આજે વિડીયોની અંદર વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત.
તો સૌ પ્રથમ કરીએ.
પ્રથમ મિત્રો, મધમાખી જેટલી આપણા પાકની અંદર આવશે એની અંદર આપણે સો ટકા ઉત્પાદનની અંદર વધારો જોવા મળશે જ. મધમાખીનું મુખ્યત્વે આપણે કામ જોવા જઈએ તો એ પોલિનેશનનું કામ કરતી હોય. જ્યારે આપણા પાકની અંદર ફ્લાવરિંગ સ્ટેજ હોય તે ત્યારે ફૂલની અંદરથી રસ હોય એ સૂંઘતી હોય છે, તો એ પ્રકારનું મધમાખી કામ કરે. અને જેટલી વધારે પ્રમાણમાં મધમાખી આપણા ખેતરમાં જોવા મળશે તો ઉત્પાદન આપણને સારું મળવાનું જ છે. તો હવે આપણે ઘણા ખેડૂત મિત્રો એમાં ભૂલ શું કરતા હોય કે આડેધડ દવા છાંટી દેતા હોય, જેના લીધે મધમાખી મરી જાય અથવા તો આપણા ખેતરમાં આવતી નથી. તો એની અંદર આપણે બે વસ્તુનું મિત્રો ખાસ ધ્યાન રાખવાનું. પહેલી વસ્તુ એ કે આપણે કોઈ પણ પ્રકારની પેસ્ટિસાઇડ દવા છાંટતા હોય, પેસ્ટિસાઇડ અથવા insecticide, તો એની અંદર ખાસ ધ્યાન રાખવાનું, જે લીલો ત્રિકોણ હોય એ દવા જ ફ્લાવરિંગ સ્ટેજ હોય ત્યારે છાંટવાની. જો આપણે પીળું અથવા લાલ સ્ટીકર અથવા વાદળી સ્ટીકરવાળી દવા છાંટી દીધી તો આપણો પાકમાં ક્યારેય મધમાખી આવશે નહીં, એની ગેરંટી સો ટકા લઈ જ લેવાની. તો આ ભૂલ ક્યારેય કરવાની જ નહીં. જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ હોય ત્યારે લીલા ત્રિકોણવાળી દવા હોય એ જ વાપરવાની, એના લીધે મધમાખીને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય. અને બીજી વસ્તુનું એ ધ્યાન રાખવાનું કે આપણે જે ફૂગનાશક વાપરતા હોઈએ તો એ ક્યારેય પાવડર ફોર્મવાળું ફૂગ ફૂગનાશક ક્યારેય વાપરવાનું જ નહીં. ફ્લાવરિંગ સ્ટેજ ચાલુ થઈ જાય એટલે પાવડર ફોર્મમાં જે ફૂગનાશક આવે, જેમ કે એમ પિસ્તાલીસ આવે અથવા સલ્ફરની સાથે ઘણા કોમ્બિનેશનવાળા ફૂગનાશક આવે. ટૂંકમાં વાત કરીએ તો જે પાવડર ફોર્મવાળા આવે ફૂગનાશક એ ફ્લાવરિંગ સ્ટેજની અંદર વાપરવાના જ નહીં. જો આ બે વસ્તુનું ખાલી આપણે ધ્યાન રાખ્યું ને તો આપણા ખેતરમાં ઓટોમેટિક મધમાખી જોવા મળશે જ. અને મધમાખી જોવા મળે તો ખ્યાલ જ છે કે આપણે ઉત્પાદન વધી શકે. અને મિત્રો, જો આ બે વસ્તુનું ધ્યાન રાખ્યું અને તો પણ આપણા ખેતરની અંદર મધમાખી જોવા ના મળે તો આપણે એક સ્પ્રે લઈ લેવાનો. સ્પ્રેની સ્પ્રેની વાત કરીએ તો અઢીસો એમએલ જેટલું દૂધ લઈ લેવાનું અને સો ગ્રામ જેટલો ગોળ લઈ લેવાનો. ગોળ સ્પેશિયલી કાળો ગોળ મળી જાય કેમિકલ વગરનો તો એ બધા કરતાં ઉત્તમ રહેશે. તો અને એની સાથે આપણે બેથી ત્રણ elayshi લઈ લેવાની. એલાયચીનો હાવ ભૂકો કરી નાખવાનો અને આપણે સ્પ્રે કરી દઈએ ખેતરમાં તો આપણને મધમાખીમાં ખૂબ સારું પરિણામ મળશે. એલાયચીના લીધે શું થાય મિત્રો કે એની સુગંધ આવશે અને સુગંધના લીધે આપણા ખેતરમાં મધમાખી આકર્ષિત થાય. તો આવી રીતના આપણે મધમાખી પહેલાં તો આ વસ્તુનું ધ્યાન રાખવાનું મિત્રો. જો આ ધ્યાન રાખતા છતાં જો મધમાખી જોવા ના મળે તો આ રીતના સ્પ્રે કરીને પણ આપણે મધમાખીને બોલાવી શકીએ. તો મિત્રો, વિડીયોમાં તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને બીજા બધા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર જરૂર કરી દેજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ થોડીક માહિતી મળે. ધન્યવાદ.